દેશમાં ત્રીજા તબક્કામાં રાજ્યમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ અને તમામ બૂથ પરથી EVMને સ્ટ્રોંગ રૂમમાં સીલ કરવામાં આવ્યા છે,,, બનાસકાંઠા લોકસભા બેઠકના તમામ બૂથ પરથી EVMને પાલનપુરના જગાણા એન્જિનિયરિંગ કોલેજના સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવ્યા છે,,, આ EVMને મતગણતરીના દિવસે ખોલવામાં આવશે અને મતગણતરીના દિવસ સુધી વિવિધ રાજકીય પક્ષના કાર્યકરો પણ EVM પર નજર રાખશે,,, મહત્વનું છે કે EVMમાં કોઈ ચેડા ન થાય તે માટે રાજકીય પક્ષના કાર્યકરો દિવસ રાત CCTV મારફતે EVM પર નજર રાખી રહ્યા છે,,, જો કે તંત્ર દ્વારા પણ સ્ટ્રોંગ રૂમ ખાતે પૂરતો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે,,, પોલીસ ઉપરાંત SRP જવાનો round the clock strong room ખાતે બંદોબસ્તમાં રહે છે,,,
બનાસકાંઠા લોકસભા ચૂંટણીની મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તમામ જે ઉમેદવારો હતા તે ઉમેદવારોના ભાવિ EVMમાં કહે છે અને આ તમામ બનાસકાંઠા લોકસભા બેઠકના તમામ જે EVM છે તે EVMને અત્યારે જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવ્યા છે,,, આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે આ LED screen છે અને CCTV મારફતે આ સ્ટ્રોંગ રૂમ પર બાજ નજર રખાઈ રહી છે,,, મહત્વની વાત છે કે બનાસકાંઠા પોલીસ સહિત SRPF police જવાનોનો અહીંયા ખડે પગે છે,,, જો કે આ જે સ્ટ્રોંગ રૂમો છે તે સ્ટ્રોંગ રૂમોને CCTVથી સજ્જ કરવામાં આવે છે અને તે ચૂંટણી પક્ષોના કેટલાક લોકો છે તે પણ આ LED ઉપર દ્વારા જે આ EVM છે તે EVM પર નજર રાખી રહ્યા છે,,, ત્યારે અહીંયા એક પક્ષના એક કાર્યકર જોવા મળી રહ્યા છે,,, શું કહો છો, કયા પક્ષમાંથી આપને બેસાડવામાં આવ્યા છે અને શા માટે અહીંયા બેઠા છો?
કોંગ્રેસમાંથી છીએ અને LED પર નજર રાખવા માટે અહીંયા બેસાડ્યા છે,,, જે EVM machine બધા રૂમોમાં પડ્યા છે એના સાથે છેડછાડી ના થાય એટલે દેખરેખ રાખીએ છીએ LED પર,,,
કેટલા લોકો બેસો છો અને કઈ રીતે?
4 જણ રાત્રે અને 4 જણ દિવસે,,,
મુખ્ય શું નજર રાખો છો તમે LED ઉપર?
બસ કે કોઈ રૂમમાં કોઈ જતું નથી ને જે સીલ મારેલો છે સીલ કંઈ કોઈ તોડવાની કોશિશ નથી કરતું ને એ જ દેખીએ બસ,,,
LED screen દ્વારા જે સ્ટ્રોંગ રૂમ છે તેની પર બાજ નજર રાખતા જોવા મળી રહ્યા છે,,, Dhaval Joshi, Sandesh news, Banaskantha.